gadhada શહેરમાં પટેલ સમાજની વાડી ખાતે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયો. બોટાદ જિલ્લાના gadhada શહેરમાં બોટાદ રોડ વિસ્તાર પર આવેલી પટેલ સમાજની વાડી ખાતે આજે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી swaminarayan દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના 75માં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત આજરોજ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે વિશ્વના Bharat, America, Canada, England, Australia, Dubai, Germany વગેરે વિવિધ દેશોમાં એક સાથે અને આજે એક તારીખે તથા એક સમયે આ મહારક્તદાન કેમ્પનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં gadhada શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રક્તદાતાઓ આવી પહોંચ્યા હતા અને રક્તદાન કરવામાં આવ્યું હતું. મોટી માત્રામાં રક્ત એકત્રીકરણ કરવામાં આવ્યું હતું. રક્તદાન એ જ મહાદાનનું સૂત્ર ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું હતું. આ મહારક્તદાન કેમ્પમાં સંતો, મહંતો, પાર્ષદો, સાંખ્યયોગી બહેનો, રાજકીય સામાજિક આગેવાનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રી ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામી, ચંદ્રકાંતભાઈ લાઠીગરા, પિયુષભાઈ શાહ, પાર્ષદ સંજય ભગત, પાર્ષદ રમેશ ભગત, સાંખ્યયોગી બહેનો, ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિના સભ્યો ઘનશ્યામભાઈ ડવ, અમીરભાઈ લાવડિયા, વિક્રમભાઈ બોરીચા, પ્રભાકરભાઈ મોદી વગેરે આગેવાનો અને સંતો આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને સહભાગી બન્યા હતા અને મોટી માત્રામાં રક્ત એકત્રીકરણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે gadhada પટેલ સમાજની વાડી ખાતે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો.
સ્વામી, આજે gadhada પટેલ સમાજની વાડી ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે જણાવશો?
જય swaminarayan. આ વર્ષ swaminarayan સંપ્રદાય માટે અતિ મહત્વનું અને ગૌરવવંતું વર્ષ છે. ભગવાન swaminarayan વડતાલમાં હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના કરી અને 200મું વર્ષ ચાલે છે અને સાથે સાથે swaminarayan સંપ્રદાયના તમામ અનુયાયીઓ માટે વિશેષ એક મહત્વનું એ છે કે વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી સનાતન ધર્મ ધુરંધર 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીનું 75મું વર્ષ એટલે અમૃત પ્રાગટ્ય વર્ષ ચાલી રહ્યું છે. એના ઉપલક્ષની અંદર સારા ભારત અને દેશ વિદેશની અંદર અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા આદિક દેશોમાં પણ આજે એક જ સાથે 115થી પણ વધારે કેમ્પો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ભગવાન swaminarayanનો સિદ્ધાંત છે કે જે દિનજન પ્રત્યે દયાવાન થવું, કોઈના જીવના હમદર્દ બનવું, એ આશય સાથે અમારા વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી અને નાના લાલજી મહારાજ શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના માર્ગદર્શન મુજબ આજે સારા ભારતમાં આ દિવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. અને ગોપીનાથજી મહારાજ એટલે swaminarayan ભગવાનની આ કર્મભૂમિ, ભગવાન swaminarayanની ચરણથી અંકિત ભૂમિ ગઢડામાં પણ આજે પટેલ સમાજની વાડીમાં ગઢડાના તમામ નાગરિકો અને આજુબાજુના ગામડાના લોકો દ્વારા આજે બ્લડ ડોનેશનનો પ્રારંભ થઈ ગયો છે. જય swaminarayan.